પૂજા પાઠ કરવા છતાં ઘરમાં બરકત કેમ નથી? શું આપણે પ્રાર્થના ખોટી રીતે કરીએ છીએ કે પછી આપણા ઘરમાં જે મંદિર છે, જે દેવી દેવતાનું સ્થાન તે ખોટી દિશાએ છે? જો હા, તો તેની સાચી દિશા અને દર્શન કરવાનો કોઈ મંત્ર પણ હોઈ શકે છે. મિત્રો, શું તમે પણ ક્યારે એવું વિચાર્યું છે કે જ્યારે તમે મંદિર જાઓ છો અથવા તો તમારા ઘરના મંદિરમાં દેવી દેવતાઓની મૂર્તિ અથવા તો તેમના ચિત્ર સામે દર્શન કરો છો અને પછી તમારા દર્શનનો તમને પુણ્યફળ ન મળ્યું? આપણે એવું પણ કહીએ કે દર્શનનો લાભ આપણને ન મળ્યો, તેની પાછળનું કારણ શું છે? શું આપણે જાણે અજાણે કોઈ ભૂલ કરી છે કે પછી કરી રહ્યા છીએ? તમે તમારા ઈષ્ટદેવનું ખૂબ વધારે ધ્યાન કરો છો અને જ્યારે તમે રાત્રે ઊંઘો છો ત્યારે પણ તમે તેમની સાથે મનમાં વાત કરો છો અને કંઈક કહેતા રહો છો, પણ તમારી પ્રાર્થના સીધી સ્વીકારાતી નથી અથવા તો તમારી ઈષ્ટ દેવી દેવતા સુધી પહોંચતી નથી. ક્યારેક તમને એવું લાગે છે કે ઈશ્વર મારી પરીક્ષા લઈ રહ્યા છે કે પછી મારું ભાગ્ય જ ખરાબ છે. મિત્રો, ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે દેવી દેવતાના દર્શન કેવી રીતે કરવા અને દર્શન કરવાની યોગ્ય પદ્ધતિ કઈ છે, જેથી દેવતાઓ અને આપણી કુળદેવી પસંદ થાય અને તેનું પરિણામ આપણને પ્રાપ્ત થાય. મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા તમારા ઈષ્ટદેવ કે કુળદેવીનું નામ કમેન્ટ બોક્સમાં ચોક્કસ લખો. તો ચાલો મિત્રો, આ દિવ્ય યાત્રા શરૂ કરીએ. મિત્રો, તમે ક્યારે વિચાર્યું છે કે જ્યારે તમે કોઈ દેવી દેવતાની સામે ઊભા રહો છો, એટલે કે તેમની મૂર્તિ અથવા તસવીર સામે, ત્યારે તમે સૌથી પહેલા ભૂલ શું કરો છો? તમે પહેલી ભૂલ કરો છો કે તમે તેમના દર્શન નથી કરતા. તમે ફક્ત તેમની સામે ઊભા રહીને આંખો બંધ કરીને અને પ્રણામ કરતા તમારા મનની વાત કહેવા લાગો છો, જે તમારી સમસ્યા ચાલી રહી છે, જેમ કે કોઈ ઘર પરિવાર અથવા ધન સંપત્તિ વગેરે. તે સમયે તમારા મનમાં ફક્ત આ બધી વાતો જ યાદ આવે છે, પરંતુ તમે દર્શન નથી કરતા. આ ભાવ તમારા દર્શન કરવાનો નથી. દર્શન માત્ર એવા હોવા જોઈએ કે તમે તમારા ઈષ્ટદેવ સામે ઊભા રહો અને તેમને તમારી આંખોથી નિહાળો, હળવા સ્મિત સાથે નિહાળો અને મનમાં એક ભાવ ઉત્પન્ન કરો. ભાવ ફક્ત દર્શન હોવો જોઈએ, ના કે કોઈ માંગણીનો. માંગણી તો તમે ગમે ત્યારે કરી શકો છો, ચાલતા, બેસતા, ઊંઘતા કે પછી જમતા.
પરંતુ દર્શન તો તમે તેમની પ્રતિમા સામે ઊભા રહીને જ કરી શકો છો. તો જ્યારે પણ તમે મંદિરે જાઓ તો ફક્ત દર્શન કરો. આ દર્શન કરવાના સમયે તમારું મન શૂન્ય હોવું જોઈએ, ના કોઈ લાલચ, ના કોઈ મોહ, ના કોઈ માયા. બસ તમારા ઈષ્ટદેવની સામે એક શૂન્ય થઈ જાઓ. જો તમારે કંઈક માંગવું જ છે તો તમે પછી પણ માંગી શકો છો અથવા પહેલા પણ માંગી શકો છો, પરંતુ જ્યારે તમે તેમની સામે હોવ તે સમયે બસ તમારે દર્શન જ કરવાના છે. અને દર્શનમાં એક ભાવ, મનમાં એક ભાવ લાવો, જ્યાંથી દર્શન કરવાની સામે તમારી આંખમાંથી આંસુ આવી જાય અને તે આંસુ ખુશીના હોય. આજ લાગણીથી દર્શન કરવા જોઈએ. એક નાના બાળકનું એની માં પ્રત્યે પ્રેમ, એક કરુણ ભાવના તમારા મનમાં ઉત્પન્ન થવી જોઈએ. મિત્રો, આપણે ઘણીવાર એવું વિચારીએ છીએ કે દર્શન તો બસ એક રસમ છે, પણ દર્શન એ રસમ નથી. દર્શન એ એક દિવ્ય સંબંધ છે જે આપણને આપણા ઈષ્ટદેવ સાથે જોડે છે. જ્યારે તમે દર્શન કરો છો ત્યારે તમારે એક બાળકની જેમ નિર્મળ થવું જોઈએ. એક બાળક જે રીતે પોતાની માતા સામે નિર્દોષ નજરે જુએ છે, એ જ રીતે તમારે પણ તમારા ઈષ્ટદેવ સામે જોવું જોઈએ. તમારા મનમાં કોઈ ચિંતા ન હોવી જોઈએ, કોઈ લોભ ન હોવો જોઈએ. બસ એક શુદ્ધ ભાવના હોવી જોઈએ જેમાં તમે ફક્ત તેમની દિવ્ય ઉર્જાનો અનુભવ કરો. આ દર્શનનો સમય એ તમારા મનને શાંત કરવાનો સમય છે. એક એવો સમય જ્યારે તમે દુનિયાની બધી ચિંતાઓથી મુક્ત થઈ જાઓ અને ફક્ત તમારા ઈષ્ટદેવની ઉર્જા સાથે જોડાઈ જાઓ. એવું કહેવાય છે કે જ્યારે તમે દર્શન કરો ત્યારે તમારે તમારા શરીર, મન અને આત્માને એક સાથે સમર્પિત કરવું જોઈએ. આ માટે તમારે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. સૌથી પહેલા, જ્યારે તમે મંદિરમાં પ્રવેશો ત્યારે તમારે શુદ્ધતાનું ધ્યાન રાખવું જોઈએ. શુદ્ધતા એટલે ફક્ત શારીરિક નહીં, પણ માનસિક શુદ્ધતા પણ. તમે જે કપડાં પહેરો છો તે સાફસૂથરા હોવા જોઈએ અને જો શક્ય હોય તો સાદા અને સાત્વિક કપડાં પહેરવા જોઈએ, કારણ કે સાદગી એ દેવી દેવતાઓને ખૂબ પ્રિય છે. બીજું, જ્યારે તમે મંદિરમાં પ્રવેશો ત્યારે તમારે શાંત ચિત્તે પ્રવેશ કરવો જોઈએ. બહારની દુનિયાની ચિંતાઓને મંદિરના દ્વાર પર જ છોડી દો. જેમ તમે તમારા જૂતા મંદિરની બહાર ઉતારો છો, એ જ રીતે તમારા મનની ચિંતાઓને પણ બહાર છોડી દો. એક નાનકડી વાત કહું. એકવાર એક ભક્ત હતો જે દરરોજ મંદિરમાં જઈને દર્શન કરતો, પણ તેનું મન હંમેશા ચિંતાઓથી ભરેલું રહેતું. એક દિવસ એક સાધુએ તેને પૂછ્યું, બેટા, તું દર્શન કરવા આવે છે, પણ તારું મન ક્યાં છે? ભક્તે કહ્યું, મારી ચિંતાઓ મને શાંતિ નથી આપતી, હું શું કરું? સાધુએ હસીને કહ્યું, જ્યારે તું મંદિરમાં આવે ત્યારે એક નાનકડી રસમ કર. તારા મનની ચિંતાઓને એક કાગળ પર લખ અને તે કાગળને મંદિરની બહાર રાખી દે અને બોલ કે, હે ઈશ્વર, આ ચિંતાઓ હું તમને સોંપું છું, હવે તમે જ સંભાળો, અને પછી દર્શન કરવા જા. ભક્તે આ રીત અજમાવી અને તેનું મન શાંત થયું, કારણ કે તેણે પોતાની ચિંતાઓ ઈશ્વરને સોંપી દીધી હતી. આ વાતમાંથી આપણને શું શીખવા મળે છે કે દર્શન એ એક શુદ્ધ અને નિર્મળ ભાવની ક્રિયા છે. તમારે તમારા મનને શાંત કરીને બધી ચિંતાઓ ઈશ્વરને સોંપી દેવી જોઈએ અને પછી દર્શન કરવા જવું જોઈએ. હવે આપણે વાત કરીએ કે દર્શન કરવાની યોગ્ય રીત શું છે. સૌથી પહેલા, જ્યારે તમે મંદિરમાં જાઓ ત્યારે તમારે દેવી દેવતાની મૂર્તિની સામે ઊભા રહેવું જોઈએ અને તેમની આંખોમાં આંખો મેળવીને જોવું જોઈએ. આંખો એ આત્માનું દ્વાર છે અને જ્યારે તમે તેમની આંખોમાં જુઓ ત્યારે તમે તેમની દિવ્ય ઉર્જા સાથે જોડાઈ જાઓ છો. આ સમયે તમારે કોઈ શબ્દ બોલવાની જરૂર નથી, બસ એક શાંત નજરથી તેમને નિહાળો અને તમારા મનમાં એક ભાવ લાવો કે, હે ઈશ્વર, હું તમારી સામે નિર્મળ થઈને ઊભો છું, મારું સર્વસ્વ તમને સમર્પિત છે. બીજું, દર્શન કરતી વખતે તમારે તમારા શ્વાસ પર ધ્યાન આપવું જોઈએ. શ્વાસ એ એક એવી શક્તિ છે જે આપણને આપણા ઈષ્ટદેવ સાથે જોડે છે. જ્યારે તમે દર્શન કરો ત્યારે ધીમે ધીમે શ્વાસ લો અને તમારા મનમાં એક શાંતિનો અનુભવ કરો. આ શ્વાસની લય તમને તમારા ઈષ્ટદેવની નજીક લઈ જશે. તમે એક એવો અનુભવ કરશો જાણે તમે તેમની દિવ્ય ઉર્જાનો ભાગ બની ગયા છો. એવું પણ કહેવાય છે કે દર્શનનો સમય એ એક પવિત્ર સમય છે, જે દરમિયાન તમારે તમારા ઈષ્ટદેવની મૂર્તિના દરેક ભાગને નિહાળવું જોઈએ, જેમ કે તેમના ચરણ, તેમના હાથ, તેમનું સ્મિત અને તેમની આંખો. આ દરેક ભાગમાં એક દિવ્ય ઉર્જા સમાયેલી છે અને જ્યારે તમે આ બધું નિહાળો છો ત્યારે તમે તે ઉર્જાને તમારામાં સમાવી લો છો. આ એક એવી પ્રક્રિયા છે જે તમારા મન, શરીર અને આત્માને શુદ્ધ કરે છે. હવે થોડું વાસ્તુશાસ્ત્રની દૃષ્ટિએ પણ વાત કરીએ. જો તમે તમારા ઘરના મંદિરમાં દર્શન કરો છો તો ખાસ ધ્યાન રાખો કે તમારું મંદિર ઈશાન દિશામાં હોવું જોઈએ, એટલે કે ઉત્તર પૂર્વ દિશામાં, કારણ કે આ દિશા દેવી દેવતાઓની ઉર્જાને આકર્ષે છે. બીજું, તમારા મંદિરમાં ફક્ત એવી મૂર્તિઓ રાખો જેની તમે નિયમિત પૂજા કરી શકો. ઘણીવાર આપણે ઘણી બધી મૂર્તિઓ રાખી દઈએ છીએ, પણ તેની યોગ્ય સંભાળ નથી રાખી શકતા. આથી મંદિરમાં શુદ્ધતા અને સાદગી જાળવો. ત્રીજું, જ્યારે તમે દર્શન કરો તો તમારે પૂર્વ કે ઉત્તર દિશા તરફ મુખ કરીને ઊભા રહેવું જોઈએ, કારણ કે આ દિશાઓ સકારાત્મક ઉર્જા આપે છે. મિત્રો, એક બીજી મહત્વની વાત, જ્યારે તમે દર્શન કરો ત્યારે તમારે તમારા ઈષ્ટદેવને કંઈક અર્પણ કરવું જોઈએ. આ અર્પણ ફૂલ, ફળ કે પછી એક નાનકડી દીવડી હોઈ શકે છે, પણ આ અર્પણ તમારા હૃદયથી હોવું જોઈએ. ગુજરાતી પરંપરામાં એવું કહેવાય છે કે જે અર્પણ શુદ્ધ હૃદયથી કરવામાં આવે છે તે ઈશ્વર સુધી સીધું પહોંચે છે. તમે એક નાનું ફૂલ પણ અર્પણ કરો, પણ તેની પાછળ ભાવ હોવો જોઈએ. એક એવો ભાવ કે હે ઈશ્વર, આ મારું સર્વસ્વ છે જે હું તમને અર્પણ કરું છું. ચાલો હવે એક નાનકડી કથા શેર કરું. એક ગામમાં એક ગરીબ ભક્ત રહેતો હતો. તે દરરોજ મંદિરમાં જઈને એક નાનું ફૂલ અર્પણ કરતો અને દર્શન કરતો. તેની પાસે ઘણું ધન નહોતું, પણ તેનું હૃદય શુદ્ધ હતું. એક દિવસ ગામમાં એક મોટા શેઠ આવ્યા અને તેમણે મંદિરમાં ઘણા ફૂલો, ફળો અને દીવડીઓ અર્પણ કરી, પણ તેમનું મન ગર્વથી ભરેલું હતું. રાત્રે ઈશ્વરે ગરીબ ભક્તના સ્વપ્નમાં આવીને કહ્યું, તારું એક ફૂલ મને વધુ પ્રિય છે, કારણ કે તે તારા હૃદયથી આવ્યું છે. આ કથામાંથી આપણને શું શીખવા મળે છે કે દર્શન અને અર્પણની પાછળ ભાવ મહત્વનો છે, નહીં કે તમે શું અર્પણ કરો છો. મિત્રો, દર્શનનો સમય એ એક એવો સમય છે જ્યારે તમે તમારા ઈષ્ટદેવ સાથે એક દિવ્ય સંબંધ બનાવો છો. આ સમયે તમારે તમારા મનમાં એક શાંતિનો અનુભવ કરવો જોઈએ અને આ શાંતિ તમને તમારા જીવનની બધી સમસ્યાઓથી મુક્ત કરશે. જો તમે નિયમિત રીતે આ રીતે દર્શન કરશો તો તમે જોશો કે તમારું મન શાંત થશે અને તમારી પ્રાર્થનાઓ પણ ઈશ્વર સુધી પહોંચશે. આખરમાં હું તમને એક નાની સલાહ આપીશ. જ્યારે પણ તમે દર્શન કરો ત્યારે એક નાનું મંત્ર જપો, જેમ કે ઓમ નમઃ શિવાય કે ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ મંત્ર તમારા મનને શાંત કરશે અને તમારા દર્શનને વધુ દિવ્ય બનાવશે. અને હા, દર્શન પછી થોડો સમય શાંત બેસીને ધ્યાન કરો. આ ધ્યાન તમને તમારા ઈષ્ટદેવની ઉર્જા સાથે જોડશે.
મિત્રો, આજે આપણે શીખ્યું કે દર્શન એ ફક્ત એક રસમ નથી, પણ એક દિવ્ય અનુભવ છે જે આપણને આપણા ઈષ્ટદેવ સાથે જોડે છે. તો આજથી જ્યારે પણ તમે મંદિરમાં જાઓ કે ઘરના મંદિરમાં દર્શન કરો, તો આ બધી બાબતોનું ધ્યાન રાખો અને તમારા દર્શનને એક દિવ્ય અનુભવ બનાવો. તમારા ઈષ્ટદેવનું નામ કમેન્ટ બોક્સમાં ચોક્કસ લખો અને આ વિડિયોને લાઇક અને શેર કરો, જેથી વધુને વધુ લોકો આ દિવ્ય જ્ઞાનનો લાભ લઈ શકે. નમસ્કાર.